નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં ડમ્પર ચાલકો બેફામ રીતે હંકારતા હોય છે. ફરી એક વખત ડમ્પર ચાલક નશાની હાલતમાં જે રીતે ડમ્પર હંકારી રહ્યો હતો તે જોતા વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. થોડા દિવસો પહેલા ડમ્પરની પાછળ આવતી એક ફોર વ્હીલની અંદર બેઠેલ વ્યક્તિ આ ડમ્પરનો વિડીયો ઉતાર્યો હતો. ડમ્પર ચાલક ડમ્પર જે રીતે છેડેથી બીજે છેડે રોડની સાઈડ ઉપર હંકારતો હતો તે જોઈને આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા અને વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ડમ્પર જ્યારે ગામમાં પ્રવેશ્યું ત્યારે બે કારની સામે આવી ગયું હતું, પરંતુ સદનસીબે તેની સાથે અકસ્માત સર્જાયો ન હતો. પરંતુ રોડની સાઈડમાં મોપેડ ઉપર ઊભા રહીને વાતો કરતા બે યુવાનોને ટક્કર મારી હતી અને ત્યારબાદ ડમ્પર ચાલકને ગ્રામજનોએ રોકી લીધો હતો. કોસમ રોડ ઉપર પીધેલી હાલતમાં સાપની જેમ ડમ્પર હંકારતા ડ્રાઈવરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે જાતે ફરિયાદી બની ગુનો નોંધી ડમ્પર ડ્રાઈવરની અટકાયત કરી છે. ડમ્પર જે રીતે રોડ ઉપર ચાલી રહ્યું હતું તે જોતા આસપાસના વાહન ચાલકોમાં માંડ માંડ પોતાનો જીવ બચાવી શક્યા હતા. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.